રાજ્ય બર્મા મહાવર જન્તીની ધમધામથી ઉજવણી થઈ રહી છે ત્યારે અંકલેશ્વર સમસ્ત જૈન મહાસંગ દ્વારા ભગવાન મહાવીરની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું તો શહેરની પંચાતી બજાર ખાતે આવેલા જૈન દીરાશ્રમ ખાતેથી ભગવાન મહાવીરની મૂર્તિને પાલખીમાં બિરાજમાન કરી ઢોલ નગારા સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી તે શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જૈન સમુદાયના લોકો પણ જોડાયા હતા ત્યારે પોલીસ બંદોબસ્ત વચ્ચે નીકળેલી શોભાયાત્રા શહેરના વિવિધ જૈન સંઘ આજે ભગવાન કલ્યાણક છવ્વીસો ને ત્રેવીસ વર્ષ નો આજનો આ જન્મ કલ્યાણક ધામધૂમ પૂર્વક ઉજવી રહ્યા છે અને ખૂબ જ થોડી સંખ્યામાં અંકલેશ્વરના જૈન ધાર્મિક ભક્તો આમાં જોઈન થઈ અને આ કાર્યક્રમને જબરજસ્ત સફળતા અપાવી છે અને આજે મહાસંઘનું સ્વામી વાત્સલ્ય છે સૌ એમાં ભાગ લઈ અને દબદબા ભેર આપણા આજનું આ કલ્યાણકની પૂર્ણાહુતિ કરી શકે જય જૂલે